नीचे वाले में ये रखा है इस पे हाँ इसी पे उस साइड से अंदर साइड से देखो वो काटने वाला है हाँ। उस दिन का है। है। काटने वाला है पकड़ ले दो वरना तो मैं जोर से पकड़ लिया उसने पूरी उंगली भल्ला ला हुआ दे। बुरी लिया अंदर बुरी लिया साजी बुरी पूरी उंगली सेट ला होता ठीक है जी पहले बोलेगा बहुत खून निकल लगा हुआ है हाँ वो तो निकलता ही है उसका नेचर ही ऐसा है इसलिए इसको किलबैक बोलते हैं चकर किलबैग बार बार काटता है लेकिन इसमें जहर एक थोड़ा भी नहीं है ये पानी वाला सांप है और उसका नेचर काटने का ही है हम लोग डर की वजह से मरते हैं હમ હમ નહીં તો ઈશમે જહર નહીં હમ જય હિન્દ દોસ્તો હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર સ્નેક્સ સ્નેક્સર અશોક પટેલ બોલું છું અત્યારે અવાખલ ગામેથી બલુન પોલ્ટ્રી ફાર્મ નંબર ચાર ઉપરથી દયાલભાઈનો ફોન આવ્યો હતો કે અહીંયા અમારા પોલ્ટ્રી ફાર્મ પર એક સાપ છે તો તમે આવો તો અહીંયા આવીને જોયું તો એક ચેકડ કિલ બેગ સાપ હતો જેને ગુજરાતીમાં પાણીનું સાપ અથવા ડેડવું પણ કહે છે મહારાષ્ટ્રમાં ઢોરિયા સાપ પણ કહે છે દોસ્તો આ સાપનો સ્વભાવ જ વારે ઘડીએ કરડવાનો છે એટલે એને કિલ બેગ સાપ કહે છે અત્યારે મને પણ રેસ્ક્યુ દરમિયાન બાઇક કર્યું છે હું અત્યારે મારી ભાણીની હોટલે હતો એટલે મારી પાસે રેસ્ક્યુ કીટ પણ નથી આ સાપનો જીવ બચાવવું તાત્કાલિક અહીંયા આવ્યો અને આનું રેસ્ક્યુ કર્યું છે હું એને વિભાગને સુપ્રત કરીશ તમે જોઈ રહ્યા છો આ દયાલભાઈ છે જેમણે મને કોલ કર્યો હતો અને એક જીવ બચાવવામાં મને મદદ કરી થેન્ક યુ દયાલભાઈ આ રંજીતભાઈ છે જેમણે આ વિડીયો શૂટ કરવામાં મને મદદ કરી થેન્ક યુ રંજિત લો

દોસ્તો તમે જોઈ રહ્યા છો આ પોલ્ટ્રી ફાર્મના માલિક કિરણભાઈ છે